જય માતાજી. તારીખ 21 સપ્ટેમ્બરના રોજ સર્વપિતૃ અમાસના દિવસે તમારા પિતૃઓની શાંતિ માટે કરો આ ઉપાય, જે કરવાથી તમારા પિતૃઓની કૃપા સદૈવને માટે તમારા ઘર પરિવાર પર થશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. આ 21 તારીખે અમાસના દિવસે જો તમારા ઘર પરિવારમાં કલેશ, કજિયા, કંકાસ, લગ્નના યોગ હોવા છતાં સંતાનોના લગ્નમાં વિલંબ થાય છે, નાણાકીય મૂંઝવણ છે, ધંધામાં વારંવાર નુકસાની થઈ રહી છે, નોકરીમાં અવરોધો આવી રહ્યા છે, પરિવારમાં સુખ શાંતિ નથી, પતિ પત્ની વચ્ચે નાના મોટા ઝઘડા થઈ રહ્યા છે, આવક હોવા છતાં બચત થતી નથી, વારંવાર બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ અમાસના દિવસે આ નાનકડો એવો ઉપાય જે તમારા કોઈ પણ કાર્યમાં સફળતા અપાવી શકે છે અને તમારા પિતૃઓના આશીર્વાદથી તમારા અટકતા રોકાયેલા કાર્યમાં સફળતા મળી શકે છે. આ સર્વપિતૃ અમાસના દિવસે જેમને પણ તકલીફ હોય એ વ્યક્તિએ પીપળાના થડમાં જળ રેડી આડી વાટનો તલ અથવા સરસવના તેલનો દીવો કરવો અને સમગ્ર પિતૃને પ્રાર્થના કરવી અને ક્ષમા યાચના માંગવી. આમ કરવાથી તમારા પિતૃઓને શાંતિ મળશે અને તમારા જે પણ કાર્યમાં અવરોધો આવી રહ્યા છે એમાં તમને સફળતા જણાશે. જય માતાજી.